નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સમી તાલુકાના ગાજદીનપુરા ગામ ખાતે આવેલ ઐતિહાસિક અને પૌરાણિક ભીમનાથ મહાદેવ મંદિર ખાતે સોળ રાધનપુર વિધાનસભાના કોંગ્રેસના કાર્યકર્તાઓની બેઠક યોજાઈ છે. પાટણ જિલ્લાના સમી તાલુકાના ગાજદીનપુરા ભીમનાથ મહાદેવના મંદિરે રાધનપુર વિધાનસભા કોંગ્રેસના આગેવાનોની હાજરીમાં બાસપા જિલ્લા પંચાયત સીટના કાર્યકરોનો લોકસંપર્ક કાર્યક્રમ યોજાયો છે. સાથે કોંગ્રેસના આગેવાનો દ્વારા ભગવાન ભોળાનાથની શિવવંદના કરવામાં આવી છે, જેમાં આગામી દિવસોમાં આવી રહેલી જિલ્લા તાલુકા પંચાયત અને તાલુકા પંચાયતની ચૂંટણી સંગઠન મજબૂત બનાવવા રાહુલજીના નેતૃત્વમાં વોટ ચોરી મુહિમમાં લોકોને જાગૃત કરાવવા બાબતની પણ ચર્ચા કરવામાં આવી છે.
આજે ભીમનાથ મહાદેવે સોળ વિધાનસભા સમીમાં આજે કોંગ્રેસના સનિષ્ઠ કાર્યકરો અને આગેવાનો કોંગ્રેસની વિચારધારા લઈ અને આખી કોંગ્રેસની ટીમ ગામડે ગામડે જશું, ઘરે ઘરે જશું અને કોંગ્રેસના સનિષ્ઠ કાર્યકરોને આવનારા દિવસોની અંદર તાલુકા અને જિલ્લાની અંદર ચૂંટણીમાં યોગ્ય ઉમેદવાર મળે, આવનારા દિવસોની અંદર સંગઠન કેવી રીતે મજબૂત બને, એવી જ રીતે પહેલા સોમવારે પીપળી આશ્રમ શાળાએ ચિંતન શિબિરનું આયોજન કર્યું. બીજા સોમવારે સાતલપુર એમ ત્યાં મહાદેવજીના લુણેશ્વર મહાદેવના દર્શન કરી અને ત્યાં આગેવાનોની મુલાકાત લીધી. તેમજ ત્રીજા સોમવારે સમીના ભીમનાથ મહાદેવે દર્શન કરી અને આગેવાનો સાથે ચર્ચા કરી અને આવનારા દિવસોની અંદર કોંગ્રેસ કેવી રીતે મજબૂત બને તેવી કોંગ્રેસના સનિષ્ઠ કાર્યકરો અને આગેવાનોએ ચિંતા વ્યક્ત કરી છે અને આવનારા દિવસોની અંદર એકદમ કોંગ્રેસ મજબૂત બનશે એ વાત લઈ અને આગેવાનો આવ્યા છે.
જો લોકશાહીની અંદર જે સત્તા પક્ષ હોય કે વિરોધ પક્ષ હોય, એ એક પક્ષ જીતવા માટે તમામ પ્રકારની કોશિશ તો કરતું જ હોય, પરંતુ આપણે જોયું કે ભાજપે કોશિશની જગ્યાએ કાવતરા ચાલુ કર્યા છે. અત્યાર સુધી કોંગ્રેસનો કાર્યકર કે કોંગ્રેસનો આગેવાન કે આમ પબ્લિક એમ માનતી હતી કે ભાઈ શા માટે દરેક ચૂંટણીઓ કોંગ્રેસ હારે છે, વિરોધ પક્ષ શા માટે હારે છે, તાલુકા પંચાયત હોય, જિલ્લા પંચાયત હોય કે વિધાનસભા કે લોકસભામાં કોંગ્રેસનું ધોવાણ શા માટે થાય છે? તો એનું એકમાત્ર કારણ છે કે દરેક વિધાનસભાની અંદર, દરેક લોકસભાની અંદર વિધાનસભામાં દસથી પંદર હજાર મત અને લોકસભામાં ત્રીસથી ચાલીસ હજાર મત ફરજી રીતે તમામ વોટર લિસ્ટમાં નાખવામાં આવ્યા છે. એટલે જે મતદાર યાદીઓ બની છે, મતદાર યાદીઓની અંદર ક્યાંક ને ક્યાંક આખા ભારતમાં તમે ગમે તે રાજ્ય પકડી લો, ગમે તે સ્ટેટ પકડી લો કે જ્યાં ભાજપ તરફી જે રાજ્ય સોફ્ટ છે, ગુજરાત હોય, રાજસ્થાન હોય, મધ્યપ્રદેશ હોય, ત્યાં વધારે પ્રમાણમાં મતોનો ફરજીવાડો કરવામાં આવ્યો છે અને બોગસ વોટો ત્યાં નાખવામાં આવ્યા છે. બીજા રાજ્યમાં ઓછા પ્રમાણમાં, પણ દરેક ભારતના ખૂણામાં આ રીતે મતદાર યાદીઓમાં ચીટિંગ કરવામાં આવ્યું છે અને ચૂંટણી પંચે આ ભૂમિકા ભજવી છે, જેનો રાહુલ ગાંધી ખૂબ જોરશોરથી વિરોધ કરે છે અને સમગ્ર ભારતની જનતા સામે ચૂંટણી પંચે જે કર્યું છે એ સમગ્ર સામે રાખી દીધું છે. ગુજરાતમાં પણ અમિતભાઈ ચાવડા સાહેબે આજે નિવેદન કર્યું છે કે ગુજરાતમાં પણ અમે તપાસ કરશું અને આવા વોટર્સ જે છે કે જે ફરજી વોટર્સ છે, એકનું નામ હોય ને પચીસ જગ્યાએ જે વોટર્સ તરીકે એના નામ નોંધાયેલા હોય તો એવાને શોધી શોધી ઘરે ઘરે જઈને કોંગ્રેસનો કાર્યકર્તા આ વોટર લિસ્ટમાંથી બહાર કાઢશે.
Deepak Sathwara, Nation Plus News, Patan. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.